ડીસામાં વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન થી સંસ્કાર મંડળ સંચાલિત શ્રી મંગળદાસ પટેલ આદર્શ શિશુ વાટિકા તથા માતૃશ્રી સોનામા આદર્શ શિશુ વાટિકાના શિશુ 2 ઉદયના બાળકોનો વિદ્યારંભ સંસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો. ડીસામાં વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ સંચાલિત શ્રી મંગળદાસ પટેલ આદર્શ શિશુ વાટિકા તથા માતૃશ્રી સોનામા આદર્શ શિશુ વાટિકાના શિશુ 2 ઉદયના બાળકોનો વિદ્યારંભ સંસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાલીઓને વિદ્યાનું મહત્વ સમજાવી બાળકોમાં સંસ્કારનું સિંચન કરાયું હતું. વિદ્યા પવિત્ર છે. વિદ્યા પ્રાપ્ત કરવી એ પવિત્ર કાર્ય છે અને વિદ્યા જીવનને સાચી રીતે જોતા અને જીવતા શીખવે છે. શિક્ષણ શાસ્ત્રના મત અનુસાર બાળક 4.5 વર્ષનું થયા પછી બાળકને વાંચન લેખન કરાવવું જોઈએ. જો નાની ઉંમરમાં બાળકને ભણતરનો બોજ આપવામાં આવે તો તેના માનસિક અને બૌદ્ધિક વિકાસમાં અવરોધરૂપ બને છે. તેથી સમાજને સાચી દિશા આપવા અને બાળકનું નાની ઉંમરમાં બાળપણ છીનવી ન જાય તે માટે ડીસાની શિશુ વાટિકામાં દર વર્ષે બાળકોનો વિદ્યારંભ સંસ્કાર કાર્યક્રમ કરવામાં આવે છે. ડીસાની આદર્શ શિશુ વાટિકા દ્વારા ગ્રંથોની શોભાયાત્રા યોજાઈ હતી ને ગાયત્રી મંત્રની બાળકો દ્વારા હવન યોજીને તેમાં આહુતિ આપવામાં આવી હતી અને બાળકની માતા 108 સરસ્વતી માતાના બીજ મંત્ર જાપ કરેલ, બાળકનું પૂજન કર્યું હતું અને ઓમ અક્ષરનું વાંચન અને લેખન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિગ્નેશભાઈ જોશી, ભાવેશભાઈ સાંખલાએ મહેમાન પદ શોભાવી બાળકોને વિદ્યારંભનો શુભેચ્છાઓ પાઠવી અને સંસ્કાર મંડળ ટ્રસ્ટના પ્રમુખ અજયભાઈ જોશી, મંત્રી હિતેશભાઈ અવસ્થિ, શિશુ વાટિકા પ્રધાનાચાર્ય હર્ષાબેન મોડ, કપિલાબેન ઠક્કર અને ટ્રસ્ટના હોદ્દેદારો હાજર રહ્યા હતા.